દાહોદમાં ખૂબ ગાજેલું મનરેગા કૌભાંડ, જેમાં ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને દીકરા કિરણ ખાબડ અને બળવંત ખાબડ જેલવાસ ભોગવીને હાલમાં જામીન પર બહાર છે. ત્યારે મંત્રી બચુ ખાબડ છેલ્લી 11 કેબિનેટની બેઠકોમાં સતત ગેરહાજર રહ્યા છે. તો હવે અહીં સવાલ છે કે શું મંત્રી બચુ ખાબડની આગામી મંત્રીમંડળના વિસ્તરણ વખતે વિકેટ પડવા જઈ રહી છે? છેલ્લે 23મી એપ્રિલની કેબિનેટની મિટિંગમાં મંત્રી બચુ ખાબડે હાજરી આપી હતી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. દાહોદનું ખૂબ ગાજેલું 71 કરોડનું મનરેગા કૌભાંડ, જેમાં રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને દીકરા કિરણ ખાબડ અને બળવંત ખાબડની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હવે મંત્રી બચુ ખાબડ છેલ્લી 11 કેબિનેટની બેઠકમાં ગેરહાજર રહ્યા છે. આજે પણ ગુજરાતમાં સરકારની કેબિનેટની મિટિંગ યોજાઈ હતી, જેમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા હતા. છેલ્લે 23મી એપ્રિલે યોજાયેલી કેબિનેટની મિટિંગમાં મંત્રી બચુ ખાબડે હાજરી આપી હતી. 30મી એપ્રિલથી 16મી જુલાઈ દરમિયાનની કેબિનેટની તમામ મિટિંગમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા છે. મે 2025માં 4 કેબિનેટની બેઠક યોજાઈ હતી. જૂન 2025માં યોજાયેલી 3 કેબિનેટની બેઠકમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા હતા અને આ પછી જુલાઈ મહિનાની અત્યાર સુધીની 3 કેબિનેટની બેઠકમાં પણ તેઓ ગેરહાજર રહ્યા છે. આમ જ્યારથી મંત્રી બચુ ખાબડ પર મનરેગા કૌભાંડના આરોપો લાગ્યા છે ત્યારથી મંત્રી બચુ ખાબડ ગુજરાત સરકારની કેબિનેટ મિટિંગમાં ફરક્યા જ નથી. વાત કરીએ કે અત્યાર સુધીમાં 30મી એપ્રિલ, 7મી મે, 14મી મે, 21મી કેબિનેટની બેઠકમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા હતા. ત્યારબાદ 28મી મે, 13મી જૂન, 18મી જૂન, 24મી જૂનના રોજ મળેલી કેબિનેટની મિટિંગમાં પણ મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા છે. જુલાઈ મહિનાની આજે ત્રીજી મળેલી કેબિનેટની મિટિંગમાં પણ મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા હતા. આમ અત્યાર સુધી સતત 11 કેબિનેટની મિટિંગમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા છે. આ પાછળનું કારણ એ બહાર આવ્યું છે કે સરકારે સૂચના આપી દીધી છે કે મંત્રી બચુ ખાબડે સચિવાલયમાં કે પછી ગાંધીનગરમાં આવવું નહીં. જો કે હજુ પણ તેમને મંત્રી પદ પરથી હટાવવામાં આવ્યા નથી. સાથે જ તેમની પાસે જે પણ પોર્ટફોલિયો એટલે કે વિભાગો છે તે હજુ પણ તેમની પાસેથી લેવામાં આવ્યા નથી અને અન્ય મંત્રીને તેનો કાર્યભાર સોંપવામાં આવ્યો નથી. જો કે આગામી સમયમાં ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે ત્યારે મંત્રી બચુ ખાબડની વિકેટ પડી શકે છે તેવી પૂરેપૂરી સંભાવના છે. વાત કરીએ દાહોદના મનરેગા કૌભાંડની, તો દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં રૂપિયા 71 કરોડની કથિત ગેરરીતિ થઈ હોવાની પોલીસ ફરિયાદ થઈ હતી અને આ મામલે પોલીસે 4 વ્યક્તિની ધરપકડ કરી હતી. પરંતુ જેમ જેમ કેસની તપાસ આગળ વધી તેમ તેમ મોટા માથાઓની સંડોવણી બહાર આવી અને આ કેસમાં મંત્રી બચુ ખાબડના બંને દીકરા બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી હતી. આ કૌભાંડમાં વર્ષ 2021થી વર્ષ 2024 સુધી મનરેગા યોજનામાં L1 તરીકે અધિકૃત ન હોય તેવી એજન્સીઓને છેલ્લા 3 વર્ષમાં અધધ 70 કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. સરકારી અધિકારી, કરાર આધારિત કર્મચારીઓ અને એજન્સીઓની મિલીભગતથી આ કૌભાંડ આચરાયું હતું. ત્યારે આ મામલે દાહોદના ડીઆરડીએ નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવતા દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી ગયો હતો. થોડાક સમય પહેલા મંત્રી બચુ ખાબડના બંને દીકરા કિરણ અને બળવંત ખાબડને જામીન મળ્યા છે. દાહોદ સિવાય ભરૂચ જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં કોંગ્રેસ નેતા હીરા જોટવા સહિત તેમના દીકરા દિગ્વિજય જોટવાની પોલીસે થોડાક સમય પહેલા ધરપકડ કરી હતી. તો મંત્રી Bachu Khabad વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.